સવારે ઉઠવામાં મોડું થઈ જાય અને કંઈક નાસ્તો બનાવવું હોય એ બી ઇન્સ્ટન્ટ, તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. ફક્ત 10 જ મિનિટમાં એકદમ હેલ્ધી અને એકદમ ટેસ્ટી નાસ્તો બનીને રેડી થઈ જાય છે. બહુ ઓછો તેલ પણ આમાં વપરાય છે અને હેલ્ધી બી છે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. એને બનાવવા માટે મેં અહીંયા એક નાની દૂધી લીધી છે. દૂધી જે છે એ 250 ગ્રામ જેટલી છે. એને પહેલાં આપણે સરસ રીતે વોશ કરી લેવાની અને પછી આવી રીતે આપણે એને છોલી લેવાનું છે. જ્યારે છોલાઈ જાય પછી ઉપરનો ભાગ અને નીચેના ભાગને આપણે કંઈક આવી રીતે એને કાપી લઈશું. હવે દૂધીને આપણે એક બાજુ મૂકી દઈશું અને એક નાનો ગાજર છોલી લઈશું. ગાજર અગર તમારી જોડે હોય તો નાખજો, નહીં હોય તો પણ તમે ચાલશે. જો કંઈક આવી રીતે ગાજરને પણ આપણે છોલી લેવાનું છે દૂધીની જેમ. તમારી મનગમતી કોઈ બી વેજીટેબલ્સ તમે આમાં નાખી શકો છો. હવે ગાજરને અને દૂધીને આપણે આવી રીતે છીણી લેવાનું છે. મેં અહીંયા જે એકદમ ઝીણી છીણી આવે છે એમાં છીણ્યું છે. તમે મોટામાં પણ કદુકસ કરી શકો છો, પણ મોટામાં શું થાય છે કદુકસ કરવાથી કે એમાં છે ને બહુ મોટા મોટા પીસીસ દેખાય છે અને એકદમ ઝીણા કરીએ તો છોકરાઓને પણ ખાવામાં તકલીફ ના પડે, કારણ કે મોટા પીસીસ જોઈને છોકરાઓ અમુક ટાઈમ નથી ખાતા. એટલે આવી રીતે ઝીણું કરીએ ત્યારે છોકરાઓ પણ એકદમ આસાનીથી આ બ્રેકફાસ્ટ ખાઈ શકે છે. બસ આવી જ રીતે આપણે એકદમ ઝીણું એને છીણી લેવાનું છે, કંઈક આવી રીતે. હવે મેં અહીંયા 2 લીલા મરચાં એડ કર્યા છે. જો તમારા ઘર નાના છોકરા હોય તો તમે એક લીલું મરચું નાખી શકો છો અને એક મીડિયમ સાઇઝનો કાંદો મેં એકદમ ઝીણું ઝીણું સમારીને આમાં એડ કર્યું છે. તમે આમાં મકાઈના દાણા કે કોઈ બી વસ્તુ, ફણસી, ગમે તે વસ્તુ તમે આમાં એડ કરી શકો છો, જે બી તમારા ઘેર અવેલેબલ હોય. હવે મેં અહીંયા કોથમીર લીધી છે, એને પણ મેં પહેલાં સરસ રીતે વોશ કરીને કોરી કરી દીધી છે અને પછી જ મેં આમાં નાખી છે અને એને પણ એકદમ ઝીણું ઝીણું સમારીને આપણે એડ કરીશું. જ્યારે બધું થઈ જાય હવે આપણે મસાલા કરવાના છે. સ્વાદ મુજબ આપણે મીઠું એડ કરવાનું છે. 1 ચમચી જેટલું મેં આમાં લાલ મિર્ચ પાવડર એડ કર્યું છે, 1 ચમચી જેટલું જીરું, આખું જીરું એડ કર્યું છે અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કર્યું છે અને 2 ચમચી જેટલું મેં આમાં સફેદ તલ એડ કર્યા છે અને અડધી ચમચી જેટલું મેં આમાં અજવાઈન એડ કરી છે. આવી રીતનું જે ગોળ ચમચો આવે છે એ ચમચાના મદદથી મેં 4 ચમચા જેટલું ચોખાનો લોટ લીધો છે. આ એકદમ ઇન્સ્ટન્ટ ચિલ્લા બનીને રેડી થાય છે અને ખાવામાં તો બહુ જ હેલ્ધી અને બહુ જ ટેસ્ટી લાગે છે. તમે ચણાના લોટના તો ચિલ્લા બહુ ખાધા હશે, એકવાર આ ચોખાના લોટના ચિલ્લા જરૂરથી ટ્રાય કરજો. અને 1 ચમચા જેટલું મેં અહીંયા ચણાનો લોટ એડ કર્યો છે. બધાને થોડું આપણે મિક્સ કરી દઈશું અને એમાં હવે થોડું થોડું પાણી એડ કરીને એનું એક સરસ બેટર બનાવી દેવાનું છે. પહેલાં મેં અહીંયા 1 વાટકી જેટલું પાણી એડ કર્યું છે અને મિક્સ કર્યું છે. પછી મેં ફરી થોડું થોડું પાણી એડ કરીને જેમ આપણે ચિલ્લાનું બેટર બનાવીએ છીએ બસ એવું જ બેટર બનાવીને આપણે અહીંયા રેડી કરવાનું છે.
આપણે આ બેટરને બહુ ઢીલું નથી કરી દેવાનું, સહેજ આપણે ઘટ જ બેટર રાખીશું, જેથી આપણે જ્યારે એના ચિલ્લા બનાવીએ તો એકદમ સરસ ચિલ્લા બનીને રેડી થાય. જો, કંઈક આવી રીતે આપણું બેટર બનીને રેડી થવું જોઈએ. તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલું ઘટ અને કેટલું સરસ બેટર બનીને રેડી થયું છે. ચિલ્લા બનાવવા માટે મેં અહીંયા એક પેન લીધું છે, એમાં 2 ચમચી જેટલું મેં તેલ એડ કર્યું છે અને મસાલાના ડબ્બાની જે ચમચી આવે છે એ ચમચીમાં મેં 2 ચમચી જેટલું તલ એડ કર્યું છે. તમે રાઈ જીરું પણ એડ કરી શકો છો, પણ મેં એકલું તલનો જ ઉપયોગ આમાં કર્યો છે. બસ આવી જ રીતે આપણે તલને પણ બધે ફેલાઈ દઈશું આવી રીતે પેનમાં. હવે જે બેટર છે એ બેટરને આપણે આવી રીતે એડ કરીશું. મેં બહુ જાડો ચિલ્લો નથી બનાવ્યો, મેં એકદમ મીડિયમ સાઇઝનો ચિલ્લો બનાવ્યો છે, જેથી છોકરાઓને પણ ખાવામાં મજા આવે અને ખાવામાં ટેસ્ટી પણ લાગે. આ ચિલ્લા ફૂલ ઓફ વેજીટેબલ્સ છે. છોકરાઓ તો આમ શાકભાજી ખાવા ના ગમતું હોય, પણ આવી રીતે નાસ્તો બનાવીને તમે છોકરાઓના લંચ બોક્સમાં આપો કે છોકરાઓને બ્રેકફાસ્ટમાં ખવડાવો તો એ લોકોને બહુ જ ટેસ્ટી લાગે. બસ આવી જ રીતે આપણે પેનમાં પહેલાં સરસ રીતે સેટ કરી દઈશું અને આને લીડ લગાવીને લગભગ 2 મિનિટ માટે એને સરસ રીતે શેકાવા દઈશું. આ ફેરી ગેસની જે ફ્લેમ છે એ આ મીડિયમ હોવી જોઈએ જ્યારે આપણે આ ચિલ્લા બનાવતા હોઈએ, બહુ ફાસ્ટ બી નહીં અને બહુ ધીમી બી નહીં. હવે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું અને આવી રીતે આપણે એને પલટી દઈશું. જો, તમે જોઈ શકો છો કેટલા સરસ ચિલ્લા કડક બી થયા છે, ક્રિસ્પી બી લાગે છે અને એકદમ સરસ શેકાયા બી છે. આ ચિલ્લા ખાવામાં બહુ જ ક્રિસ્પી બને છે. એકવાર તો તમે આવી રીતે ચોખાના લોટનો ચિલ્લા જરૂરથી ટ્રાય કરજો અને એ બી ઇન્સ્ટન્ટ અને બહુ ઓછા તેલમાં બનીને રેડી થઈ જાય છે. જો, કંઈક રેડી છે આપણા દૂધીના ચિલ્લા. આ ચિલ્લા ખરેખર બહુ જ ટેસ્ટી છે. આને તમે છોકરાઓના લંચ બોક્સમાં જ્યારે આપો ત્યારે આને આવી રીતે કાપીને આપજો. કાપ્યા પછી એને એકદમ ઠંડા કરવાના અને પછી જ ટિફિનમાં ભરવાના, જેથી એકદમ ક્રિસ્પી અને એકદમ સરસ ખાવામાં રહે. જો, કંઈક આવી રીતે આપણે એને કાપી લેવાનું છે અને તમે જોઈ શકો છો, જો કેટલા સરસ ચિલ્લા બનીને રેડી થયા છે. તમને આ ચિલ્લાની રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને તમે આ રેસીપી ટ્રાય કરી કે ના કરી એ પણ જરૂરથી જણાવજો. તમને આ રેસીપી ગમી હોય તો તમારા દોસ્તો સાથે જરૂરથી શેર કરજો. મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.